રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર એક જ પશુપાલક મિત્રને બંને ગાયો વેચવા માટે લઈને આવી ગયો છું, તો વિડીયોને ધ્યાનથી જોજો. મિત્રો, નંબર 1ની વાત કરીએ તો નંબર 1 ઉપર આ ગાયને વેચવાની છે. મિત્રો, ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો. અને માહિતીની વાત કરીએ તો આ ગાય હાલમાં 2 મહિનાની ગાભણ છે અને ફાઇનલ કિંમત 20,000 રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. જો કોઈ ભાઈને લેવું હોય તો ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો. અને મિત્રો, હું તમને બીજી ગાય બતાવું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર જાહેરાત કરાવી હોય, મિત્રો, જાહેરાતના હું કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી, એકદમ મફત જાહેરાત કરી આપવામાં આવે છે. તો તમારે પણ તમારી ગાય ભેંસની કોઈ પણ વીડિયો મુકાવવો હોય આપણી યુટ્યુબ ચેનલની અંદર, તો તમારે કાંઈ જ કરવાનું નથી. તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 3થી 4 પોઠા અને એક વીડિયો આપણી યુટ્યુબ ચેનલના આ વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. અને મારું નામ છે મુકેશભાઈ. હવે મિત્રો, નંબર 2ની વાત કરીએ તો નંબર 2ની અંદર આ ગાયને વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો અને 4 લીટર જેટલું દૂધ કરે છે અને આની ફાઇનલ કિંમત મિત્રો રાખેલ છે 25,000. પરંતુ જો કોઈ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. 3 આંચળવાળી ગાય છે અને આ બંને ગાયો એક જ પશુપાલક મિત્રની છે. હાલમાં મિત્રો, આ ગાયો તમને ક્યાં જોવા મળશે તો કે આ બંને ગાયો ભાવનગર જોવા મળશે. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની છે. જો કોઈ પણ ભાઈને લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પહેલાં જ નંબરના કોષ્ટકની અંદર આ પશુપાલક મિત્ર એટલે કે આ ગાયોના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ડાયરેક્ટલી જઈને સંપર્ક કરી શકો છો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં આ વિડીયોને શેર કરજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.